રામ રામ ને સીતારામ ડાયરાને. જો આપણે ઘરના ખેતરમાં તો તલ વાવવાનું ચાલુ કર્યું છે. તલ ક્યાં વાવવાના છે એ આગળ તમને બતાવું કે ખાતર આપણે અને કયું વાવવાનું છે અને કઈ રીતે વાવવાના છે એ આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. એ બતાવું એની પહેલાં વિડીયોને લાઇક આપીને અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપણે ખેડૂત મિત્રોને જાણવા મળે કે ભાઈ આ રીતે તલનું આપણે વાવેતર કરીશું. તો આપણે વાવેતરમાં તો પહેલાંમાં ખાતર નાખ્યું છે આપણે એનપીકે બાર બત્રીસ સોળ જાર્યું. આ એનપીકે ખાતર છે અને ભેગું ભેળવું છે આપણે ફાડા સલ્ફર ગ્રોમરવાળાનું, કોરોમંડલવાળાનું ગ્રોમોર છે, બરોબર. કોરોમંડલવાળાનું ફા ફાડા સલ્ફર સલ્ફા મેક્સ ને, આ સલ્ફા મેક્સ છે એ નાખવાનું વીઘે પાંચ કિલો, એટલે એ બે ઠેલી ટૂંકમાં ખાતર નાખવાનું. ચાર વીઘાનું આપણે વાવેતર છે, આ ચાર વીઘાનું વાવેતર છે, એટલે પચીસ કિલો ખાતર થાય છે, પાંચ કિલો હાલે ત્રીસ કિલો વીઘે એ થાય બેથી. પછી તલ વાવવાના આપણે ક્યાં છે ભાઈ?
મંગલમ.
તો તલ છે મંગલમના
મંગલમ.
અને કાળા તલ છે. પોર આપણે કાળા જ હતા. કાળા તલ વાવવાનું કારણ ટૂંકમાં ઓણ મારે સફેદની ગણતરી હતી આમાં, પણ ગયા વર્ષે કાળા તલ હતા એટલે આપણે ન વાવેતર કરી શકી. આમાં ગયા વર્ષે કાળા તલ જ હતા એટલે બે વર્ષ સુધી ન વાવી શકી સફેદ. પણ જેમાં કાળા વાવેલા હોય આગલા વર્ષે એમાં કાળા જ વાવવા, અને સફેદ વાવેલા હોય એમાં કાળા તલનું સાહસ ન કરવો, કારણ કે પછી તલનું બિયારણ જો જૂનું પડેલું હોય તો એ બે વર્ષ ઉગ્યા રાખે છે. એના માટે મિક્સિંગ બિયારણ થાય સફેદ ને કાળું, એટલા માટે આપણે વાવેતર ન કરી શકીએ. બાકી જો દતાર કમ્પ્લીટ છે, આપણે નવ દાતાનો દતાર છે આ. એમાં દાતા બધા અધર ઉપર લીધેલા આવી રીતે. જા જેક સિસ્ટમ છે, જેક સિસ્ટમથી દાતા બધા અધર ઉપડી ગયા છે. જા બોલ આપણે ખોલીને એટલે આ આખે આખો દાતાની લાઈન જ ઉપડી જાય, આ બાજુ ખોલવા પડે અને ઓલી બાજુ ખોલવા પડે, એટલે આખે આખી દાતાની લાઈન હું બે અધર ઉપડી ગઈ છે. આ આ લાઈન રહી એમાં પાટલીયું વાવેતર કરવાની છે, ચાર પાટલીની, જેમાં આપણે ઘઉં ધાણાનું વાવેતર કરી હી, બરોબર. તો એ પાટલી તો કાઢી નાખેલી જ પડી છે, હાવ ઘરે જ મૂકી દીધી છે, એટલે એને કંઈ અડવાનું નથી. આ ખાનામાં ખાતર છે, એમાં ખાતર જ નાખ્યું છે. અને આમાં આપણે તલનું બિયારણ નાખવાનું છે. એમાં રોટર છે તેર નંબર, જીરો એ પણ હાલે તેર નંબર. આ તો આપણે મેં પોરાનો હાંકતો એટલે આના આ છે ટૂંકમાં. પછી આ ખાનામાંથી આ પાઇપમાં ટૂંકમાં આખા ક્યારાની પાટલી છે, સાટણિયું આખે આખા ક્યારાનું, એમાં સટાતા જાય. એની આગળ મોર ક્યારો બંધાઈ જાય, પછી ખપારી હાલ છે, આ સત્તર દાતાની ખપારી, એ ખપારી હાલ છે.
તોડો તો એકાદ
અને પછી તલનું બિયારણ વેરા છે. અને પછી પાછળ આપણે આ આસો એવો અડધાનો પાઇપ, એ વરો મોટો વરો આમાં ન હકાય, નકર જાડો વરો તો આપણે જાય પડ્યો એ કાઢી નાખો. શું કરવાને કે ઝીણું બિયારણ, ડુંગળી, તલ, જીરું, એમાં આ જ વરો હું આંકું છું, એથી પરફેક્ટ આપણું ઉગાવો આવે છે. એટલા માટે કે ભાઈ છે ને જાડો વરો છે ને એ બિયારણ ભેગો કરતો હોય, એટલે ભેગો ન કરે ને એના માટે આપણે આ પતલો વરો હાંકવાનો છે. હવે જો ખાતર ભરાઈ ગયું છે અને તલનું બિયારણ પણ કાકા જો તોડે છે,
એટલે હાટું થમા હે ને તગર નો ખાલી થઈ જાય.
તો તલનું બિયારણ જો આ કંઈક આ ટાઈપનું છે, કાળા તલ બિયારણ તો ફર્સ્ટ ક્લાસ છે. અને આમાં સાપેલા દોડવા તો જુઓ તમે, આ રીતના થતા હોય તો ખેડૂત કાંઈ ફોર વ્હીલર લઈને ન ફરે, આ રીતના નહીં થતા હોય. થતા હોય ભાઈ, હે એવા જ થાય.
થાય જ ને એવા એવા જ થાય.
તમે તો કયો જ ને દુકાન વાળા થતા નથી.
ત્રણ નાખવા, ચાર
કા કાકા થાય છે આવા? હે કાકા,
આવા થોડા થાય.
તો દુકાન વાળા કહે કે ભાઈ આવા થાય, પણ આવા થોડાક થાય. જોવો જી, આ ભાઈને એગ્રો છે એટલે તો કહે ને, મારો ભાઈ જ છે નાનો, ઓળખો છો તમે બધા.
ચાર પડીકા નાખો, ત્રણ.
ત્રણ ત્રણ એટલે દોઢ કિલોનો મેળ છે ને. એટલે આપણે એ થોડુંક તમને સમજાવી દઉં કે ભાઈ આપણે છે ને દોઢ કિલોથી નાખવા છે વીઘે અને મીટર માથે જ વાવવા છે. મીટર આપણે અડતાલીસ પોઈન્ટે વીઘો થાય, એટલે પહેલાં દોઢ કિલો નાખીને અને ટ્રાય કરવાની છે. એટલે આપણે પરફેક્ટ અંદાજ આવી જાય કે ભાઈ આ આટલા પોઈન્ટ થયા, એટલો વીઘો થઈ ગયો અને આટલા કિલો બિયારણ ગયું. એટલે દોઢ કિલો નાખીને અને આપણે વીઘે દોઢ કિલો જ નાખવા છે. શું કરવાને, હજી થોડીક ઠંડીનો ભાગ છે એટલે થોડોક ઘાટા, નકર તલ તો કાયદેસર છે ને એક કિલો ને સો બસો ગ્રામ જ જોતા હોય, પણ આપણે આપણે દોઢ કિલો નાખવા છે, પણ ઠંડીની હિસાબે થોડાક, બરોબર ને કાકા?
અરે થોડો નકરનું હોય, નકર હોય.
દોઢ કિલો નાખવા દો છે.
એટલે ચાર વીઘા જમીન છે ને બિયારણ કેટલું આવ્યું ભાઈ?
સાડા છ કિલો.
સાડા છ કિલો આવ્યું છે. હવે એમાં જોઈએ એટલું વાપરવાનું છે ને બાકીનું વયું જાય પાછું. દોઢ કિલો તલ નાખ્યા તો એમાં ત્રેપન પોઈન્ટ થયા છે, એટલે દોઢ કિલો પાછી નાખી દીધી. ટોટલ ત્રણ કિલો આમાં નખાઈ ગઈ તલી અને ત્રેપન પોઈન્ટ થયા એટલે વીઘા માથે થઈ ગયું અને અગિયાર વાતર થયા છે, એટલે સાડા દસ વાતરે વીઘો થાય એવી ગણિત છે કા?
હા, સાડા દસ વાતરે વીઘો થઈ જાય.
સાડા દસ વાતરે વીઘો થાય ને એવી ગણતરી છે. એટલે ટૂંકમાં પેલું આપણે પરફેક્ટ હોય કે ભાઈ દોઢ કિલો તલ નાખ્યા આપણે, એટલે પહેલાં પૂરતી જમીન ન ભરાય. શું કરવાને કે કારણ કે તરિયે પડ્યા રહેતા હોય, બસો અઢીસો ગ્રામ ત્રણસો ગ્રામ જેટલા તરિયે પડ્યા રહીએ. એટલે પહેલાં આવેલી આપણે શરૂઆત કરી કે વાવેતર આપણે દોઢ કિલો તલ નાખવા જ છે વીઘે, બરોબર? તો એમાં દોઢ વીઘો જમીન ન ભરાય. કોઈ પણ બિયારણ એ તો બધા જે કાયમી હાકે છે એને ખ્યાલ જ હોય, પણ જે નથી હાંકતા એ લોકો માટે કે ભાઈ પહેલી વસ્તુ આપણે ગમે એ વાવતા હોય કે પહેલું ખાનું આપણે ભરીને એટલે આપણે માપી નાખ્યું કે દોઢ કિલો જ નાખ્યું છે આપણે, બરોબર? તલનું તમને ગણતરી કરાવું, એટલે તલનું જ વાવેતર આપણે ચાલુ છે, તો તલનું જ તમને હું કહું કે ભાઈ તલ આપણે એક વીઘામાં મેં શરૂઆતમાં કીધું એમ દોઢ કિલો આપણે નાખવા છે, તો પહેલાં આપણે દોઢ કિલો નાખ્યા તો એમાં વીઘો જમીન ભરાય નહીં, વીઘામાં ઓછી રહીએ. શું કરવાનું? તા આપણે એમ થાય કે ભાઈ તલ તો થઈ રહ્યા પણ નીચે પડ્યા હોય એ ગણતરીમાં આપણે લેવા પડે કે ભાઈ આ નીચે પડ્યા છે એ વીઘો પૂરો થયો જાય. એટલે ઓર આપણે કમ્પ્લીટ જો મૂકેલો છે પોણા પાંચ ઉપર મૂકેલો છે એમ નંબર આ રીતે, બરોબર? ડુંગળીમાં જ આ રીતે ચાલતું કિલો જાતું અને આ દોઢ કિલો અત્યારે તલ જાય છે, એનું એ જ એમને આપણે સેટિંગ છે, બરોબર? શક્કર એના એ જ આ તેર નંબર ઝીણા શક્કર, બરોબર? અને ફૂલ ફેરી છે શક્કરની ફૂલ ગતિ, એટલે કે શક્કર અહીંથી જો આમાં બાર ને અઢાર દાંતી આવે, એમાં એ બે શક્કરની આપણે ફેર બદલી કરીને એટલે ગતિ ધીમી થઈ જતી હોય. અત્યારે ફૂલ ફેરી છે તો કમ્પ્લીટ જ તલ જાય છે, ખાતર એ કમ્પ્લીટ જાય છે. ખાતર થોડુંક ઓછું જતું હતું એ થોડુંક વધારી દીધું છે, કારણ કે એ કેવી રીતે, કારણ કે આપણે શક્કર બદલાવ્યા ખાતરના ઝીણા કર્યા. ઓલા ત્રણ બી નંબર હતા, આપણે પાંચ નંબર કરી નાખ્યા. શું કરવાનું કે ખાતર આમાં નવ દાંતે અને ઓલું આપણે ઘઉં ધાણાની એવું વાવતા તો એમાં થોડુંક ઘઉંમાં ખાતું ખાતર વધારે જોતું હોય, કારણ કે અમુક તો વીઘે હું જો આપણા જ ઘઉં વાવ્યા તો એ વીઘે ઠેલી નાખ્યું કા ભાઈ, વીઘે ઠેલી નાખ્યું એટલે એમાં આ શક્કર ન હાલે, કારણ કે એમાં તો ચાર જ સાહમાં જવાનું હોય, એટલે શક્કર એમ થોડાક આપણે મોટા રાખવા પડતા હોય.
હા, વીઘે ઠેલી.
બાકી મગફળીમાં વધુ જોતું હોય એટલે તલમાં તો પછી શું છે મણથી બાવીસ કિલો કે પચીસ કિલો વાવવાવાળા હોય, એટલે એથી કરીને આપણે શક્કર ખાતરને બદલાવ્યા, એટલે ખાતરમાં થોડુંક સેટિંગ કરવું પડ્યું, નકર ખાતરમાં રોકે ન કરવું પડે, પણ ખાતર આપણે થોડુંક ઓછું જતું હતું એ વધારી દીધું છે. બાકી હવે કમ્પ્લીટ વીઘા માથે થઈ ગયું, હવા વીઘા જેવું હવે કમ્પ્લીટ જવાનું માઇલે જાય છે. અને જો આ રીતના કંઈક વાતર થાય સાલુમાં તો આજ નહીં બતાવી ગઈ શું કરવાને, કારણ કે હું એકલો સૌ, ભરતભાઈ છે નહીં, આ રીતે વાતર થાય છે કમ્પ્લીટ. અને ભાઈ છે પણ ભાઈને આ બાજુ ઊભું રાખવું પડે છે. શું કરવાને કે જમીનનો ઢાળ આમ છે અને અવરું વાવેતર કરવું પડ્યું આપણે, નકર કાયદેસર આ વાવેતર છે ને ઓલા શેઠેથી થતું હોય, પણ આપણે અવરું કરવું પડ્યું એનું કારણ એ છે કે અહીંયા ભીનું થઈ ગયું છે અને પાણી આપણે જાય છે વાવવા રાખી ઘઉંમાં, બરોબર. એટલે એના હિસાબે જો એ ભીનું હતું ને અને એ મોટર ચાલુ કરવાની હતી, ઘઉંમાં પાણી જાય છે એટલે ત્યાં લીકેજ છે થોડુંક, કારણ કે ફોલ હોય એટલે ત્યાં તો લીકેજ થતું જ હોય, એટલે પાણીનું એમ આપણે અવરું વાવેતર કરવું પડ્યું. નકર જોકે બહુ સરખી જમીન છે અમારે, વાંધો નથી, ઢાળ નથી એટલે હાલે. એટલે આ બાજુ આપણે આ બાજુથી વાવીને એટલે એક બાજુ ઊભા રહીને એટલે પાણીમાં લગભગ કાંઈ કરવું ન પડે, કા ભાઈ કાંઈ ન કરવું પડે.
હા, નહીં લગભગ વાંધો આવે.
એટલે અવરું એમ વાવેતર આપણે કરવું પડ્યું, નકર દર વર્ષે અમે છે ને ગમે વાવીને ઓલી બાજુથી જ વાવતા હોય, પણ આ બાજુથી આ ભીનાની હિસાબે અને પાછી આપણે નીચલા ઘઉં પી ગયા એટલે એ પાણી વહેતું એટલે સીધું આપણે વાવવા રાખીને એમાં ઘટે છે, એ વાડીમાં પાણી પતી ગયું એટલે એ પાણી આપણે આમાં સડાવ્યું એટલે ત્યાં ભીનું હતું ને અને પાછી મોટર ચાલુ કરો ને એટલે વધુ ભીનું થાય, એટલે એ પહેલાં ત્યાંથી ટૂંકમાં વાવેતર આપણે એમ ચાલુ કરવું પડ્યું. હવે મંડી વાવવા. તો મિત્રો આપણે તલનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. આપણે જે ઓર મૂક્યો હતો ને એનો એ જ ઓર જો આ જોઈ લ્યો તમે. અને વાવેતર થયું બસો ને ત્રેવીસ પોઈન્ટ, એટલે હવા ચાર વીઘાની આજુબાજુ થાય, હવા ચાર વીઘા ઉપર થાય. અને તલ ગયા આપણે સાડા છ સાડા છ કિલોમાં જાય એટલા વધ્યા બસો ગ્રામ, સાડા છ કિલો આવ્યા હતા એ પૂરેપૂરા થઈ રહ્યા. એટલે આટલા વધ્યા એ પણ વધશે નહીં, કારણ કે આજે આ આગળના મોહકા છે ને છાંટવાના બાકી છે, જ્યાં મોહકા બાકી જ છે. હવે આપણે ધોરિયો કરવાનો છે, એટલે આ દતાર સોરી નાખડે પંછીયું જોડવા જવું છે, એટલે પંછિયાના બે દાતા ભેગા કરીને ટૂંકમાં છે ને બે વાર હાંકી નાખી એટલે આ ધોરિયો કમ્પ્લીટ થઈ જાય. પછી સીધું આપણે મોહકા આંબાડીને રેડી થઈ જાય. એટલે સાડા છ કિલો આમાં તલ આપણે વવાણા અને જમીન થઈ હવા ચાર વીઘા, એટલે હવા શિયાર જ થાય, હવા શિયાર માથે થાય. શું કરવાનું, કારણ કે પસાટના બે વાતર આડા આપણે વાવી દીધા, એટલે એ અમે શેઠા મોસમ ટૂંકમાં નથી ગણતા. શેઠા મોસમ બાદ કરતાં આપણે અડતાલીસ પોઈન્ટ વીઘો ગણતા હોય, એ રીતનું હું કરું છું અને પરફેક્ટ જ વીઘા નીકળે છે. એટલે તલ આપણે દોઢ કિલો નાખવા હતા, દોઢ કિલો વૈયા ગયા કમ્પ્લેટ. અને આ જ ઓરે ટૂંકમાં આપણે મૂક્યું હતું ને તેનું એમને જ હાલે. અને ખાતરે જો બે ઠેલીમાં આપણે આટલું વધ્યું, જો આ બે બે ઠેલી ખાલી, ફાડા સલ્ફરની ખાલી, પચીસ કિલો ફાડા સલ્ફર અને સો કિલો આપણે એનપી બાર બત્રીસ સોળ, સો કિલોમાં આટલું વધ્યું. એટલે એ હજી જ આમાં છાંટવાનું છે જ, કારણ કે અહીંયા તો આપણે આખી ઉથલ બાકી જ હોય, એ આપણે વાવી જ નથી. એટલે એ આ તલ છે એટલે નથી વાવી તલ, તો આપણે પછી મોહકા આ પારા ટૂંકમાં અંબાડીને અને પછી હાથે પૂખી દઈ તો હાલે. એટલે એ રીતે જ આપણે કમ્પ્લીટ વવાઈ ગયું. હાલો હવે જવું દતાર છોડવા.